હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો આપણે આવી ગયા છીએ ખેતર આંટો મારવા ને આનો વિડીયો મેં થોડોક બનાવેલો છે, એ આગલો વિડીયો અપલોડ કર્યો ને એમાં છે ને, કારણ કે એ વિડીયો પૂરો નહોતો તમને બતાવ્યો, કારણ કે આમાં અમારે જનાવરની બીક છે કે હાવીને એવું બહુ આવે અહીંયા. હાવીને અમારે ઓલો ઓલા વાહડા દેખાય કે ત્યાં એક દીપડો છે ને એક દીપડી, એને બે બસ્સા છે, એટલે ના રે, એટલે અહીંયા એકલા અવાય નહીં. એટલે અહીં મારા પપ્પા હારે આવે કે એટલે એ ઝાઝો ટાઈમ આમ ઊભા ન રહેવા દે, હબ ગાય ગા ભરવાન ભગવાન કે. એટલે એ વિડીયો મેં પૂરો નથી બતાવ્યો, તમને આજ બતાવું આ ખેતરમાં કેટલું નુકસાન થયેલું છે ને કપાસ કેટલો ઉયો છે તમને બતાવું. જો મિત્રો, આ છે કપાસ ઉયો ચલો. આ અહીં આ એટલો દેખાય ને એટલો બધો ડૂબી ગયેલો, એટલું પાણી આવે છે અહીંયા. ને આ લીલો દેખાય કે એ છે મસ્કા બહાર રહેલા, એટલે એ હુકાણો નહીં. જુઓ તમે, હાવ કપાસ ખાખરી ગયો. તો આમાં જીંડવા છે એ બતાય ચોખા ફૂલ. જુઓ તમે, જો આમાં કાંઈ છે નહીં હવે. જો કપાસનું પૂરું થઈ ગયેલું છે. હવે જીંડવા છે એ આપણા ભાઈ. જો તમે આ જીંડવા દેખાય નીકળ્યા, પાંદડા બધા ખાખરીને પડી ગયા, હેઠા ખરી ગયા. તમને જો આ છોડવામાં કેટલા જીંડવા છે, હરખા તરડે તરડે નહીં ઓલા જેવા. જો આમાં નીકળે હગડ જ છે. દીપડાને બસા છે બે અહીંયા, એટલે અહીંયા એકલા ન હોય, બે ત્રણ જણા હોય કે તો હોય. એટલે અમારા કાકા આવ્યા અહીંયા, ભારો ઓલો ઓઘો હે કે એને સાયર વાઢેલી ઓઘો કરેલો હતો, એ પલ્લી ગયો. તે ખોળવા આવ્યા, તપી જાય ને એમ, તે હું એને હારે આવ્યો ખડ વાઢવા. જુઓ તમે કપા આ નુકસાન. આ બે નીસો કપા હતો ત્યાં બુડી ગયો. ઓલો વચ્ચે છે ઊંચો છે કે એટલે એ અડધો બહાર રહેલો છે, એટલે એ લીલો છે એટલો. ને આ બેગ મોટો છે ત્યાં મને વાંધો આવ્યો. જો હળંગ ત્રણ સાહ તો હાવ પૂરા થઈ ગયા. ને જો આ તમે ઉગીને સુકાઈ ગયા. જો જો મૂળિયા આગળ લઈ જાઓ, તમને બતાવું કેવું છે. જો આ ફૂલ વીણી હતી કપાસ.
આ પલ્લી જલો હે પાછો, કોરો નહીં, બધો બધો કપા પલ્લી ગયેલો. આવું જંગલ છે કોરું. આ જો તમે લેન જોવા, પાણી તાણેલી લેન છે. આ ધોરીએ સીધા ધોરીએ બહાર આનકાન પડખે આ હે કા ના પાથરી લેતી, પાણી કારણે ના પગી દીધો. અહીંયા અહીંયા આ બુડી ગયેલો છે, તો દેખાય ખડા. તો આ મારા કાકાને એનો કપાસ છે, એને એને આમ લસાઈ ગયો ઊભો એમને થોડોક કોક કોક સળવા એમ બે ઊંચો છે એટલે બહુ ન વાંધો એમ. તો આ તમને ખરી જલા દેખાય પાંદડા, તો આ એટલે લગી બુડી જલો. જો તમે કપાસ તળેલો તો ભૂલ, આમાં કઈ રહ્યું નહીં. જો કપાસ નીકળો તો પચાસ સાઠ મણ, એટલે બે ખેતરથી ને એકથી નહીં, બે ખેતરથી પચાસ સાઠ મણ નીકળત. જો તમે, પણ હવે આમાં કાંઈ ન થાય. તો બધે પલ્લી ચલો, હજી હલાય એવું નહીં થયું એટલે હજી વીણવાનું શરૂ ન કર્યું. અમે મારા કાકા તો ઓગો કોળે ખાખરી જેવી બધી. સારું રૂ કે ઓલું થઈ ગયું બધું? સારું હે કે જરાય રાખ. તો આ બધા તરડી ચલો, કેટલો તળેલો, આ બધી પથારી ફેરી ગઈ. તો હું એમને કહેતો કે અમારે છે નુકસાન છું, આ જેને વરસાદ છે ને બધાને એમ કે અત્યારે મોલ લીધેલા તૈયાર હતા ને ખેતરમાં લીધેલા પડ્યા એ બગડી જાય. બોલો, એ પલાળી દીધા આખા જોવા. અને આને શું દશા થાય?
તમને આગળ બતાવો. આ તો બધું આ ખળાવાનું આખું હાવ ફેલ જ છે. તમને તમને બતાવું, તમને આમ થતું છે, જો બધું ખાખરી ગયું, સડી ગયું હાવ. તો આ બધું અમુક ઘેરા જ ઊભા, બાકી બધું પૂરું. તો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. તો મળશું નવા વ્લોગમાં. Bye bye, Tata.